કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. દર્શન કરવાને અમે દ્વારિકા ગયા, ભૂલી ગયા હૈયાનું ભાન, રણ છોડ તારા મલકમાં. ગોમતીના ઘાટ કેવા લાગે સોહામણા, ગોમતીમાં કીધા છે સ્નાન, રણ છોડ તારા મલકમાં. સોનાનું શિખર શોભે સોહામણું, દોડી ધજાના દાણ, રણ છોડ તારા મલકમાં. માખણને મિશ્રી ધર્યા, મગજના લાડુ પધરાવ્યા, તુલસીના પાન, રણ છોડ તારા મલકમાં. કેસરિયા દૂધને રાજભોગ પ્રસાદ ધર્યા, મગજ ગોટાનું બહુમાન, રણ છોડ તારા મલકમાં. હરિજનોની હેલી મચાવી, નાચી કૂદીને ગુણ ગાય, રણ છોડ તારા મલકમાં. સસ્તું ભાડું ને વળી દ્વારિકાની જાતરા, સસ્તું ભાડું ને વળી દ્વારિકાની જાતરા. ભક્તો બન્યા છે મહેમાન, રણ છોડ તારા મલકમાં. ડાકોરના નાથ તો શામળિયા શેઠ છે, ડાકોરના નાથ તો શામળિયા શેઠ છે. દર્શન દેવાને દોડી આવરણ છોડ તારા મલકમાં. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, દેજો સત્સંગનો લાભ, રણ છોડ તારા મલકમાં. દર્શન કરવાને અમે દ્વારિકા ગયા, ભૂલી ગયા હૈયાનું ભાન, રણ છોડ તારા મલકમાં.